જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આપણે વાત કરવાની છે સાગરભાઈ રાઠોડની. આપણો નંબર તો બ્લોકમાં છે, પણ બીજાના નંબર બ્લોકમાં કર્યા એટલે આપણે એવા ફોન આવે કે અમે એને કામ સીધું હતું પણ અમારું કામ થતું નથી અને નંબર બ્લોકમાં નાખી દીધા. એટલે મેં કીધું ભાઈ મારા નંબર બ્લોકમાં છે, એટલે મેં ટ્રાય મારી એટલે નંબર તમારા બ્લોક છે, પણ કદાચ મેસેજ ગયો હોય મને ફોન પાછો આવ્યો તો મેં કીધું ભાઈ આવું છે, આ ભાઈનું કામ કેમ નથી થયું એમ. આમ તો તમે કહેતા હો કે અમે સામાજિક કાર્યકર, પાછળ કોલ રેકોર્ડિંગ છે, સાંભળવાનું છે શું કહીએ. તો ઘણી બધી વાત કરી, વાતની વાતમાં સામાજિક કાર્યકર. ભાઈ એક તો તમે ગુરુ કરો. સાગરભાઈ એમ કીધું હતું કે મનસુખભાઈ રાઠોડને ગુરુ કર્યા મેં, તો ગુરુનો મહિમા એવો છે કે ગુરુ જ્યાં સુધી હોય ને ત્યાં સુધી છેલ્લાને ગાદી ન મળે. હા, પણ પરંપરા થયેલું આવે, ગુરુ હોય ત્યાં સુધી છેલ્લાને ગાદી ન મળે. ગુરુ બાપ દીકરાનો સંબંધ પણ હોય, એને ગુરુ છેલ્લા કહેવાય. આ પરંપરા છે. તો આ તો ભાઈ મનસુખભાઈ સામાજિક કાર્ય કરશે, પણ એ ઘણાના કામ કરે છે, તો આપણે માન્યતા કરીને આપણે એના કામ જોયા છે ને. છતાં એ વિડીયામાં એવું નથી બોલતા હું સામાજિક કાર્ય કરશું. તો પૂછે કોણ બોલો છો, તો કે રામોદથી બોલો. પછી છતાંય અમાને કહેવું તો પડે કે હું સામાજિક કાર્ય કરશું, ત્યારે એ બોલે. પણ આ તો વિડીયો ચાલુ કરીને કે હું સામાજિક કાર્યકર, તો ભાઈ ગુરુ છે ત્યાં સુધી સામાજિક કાર્યકર ન થવાય. ગુરુની મહિમાની ખબર ન હોય તો આ થોડીક વાત કરીએ આપણે કે ડુંગરપુરી બાપુ હતા, ગુરુને કીધું કે મને ભગવાન બતાવો ને. ત્યારે ગુરુ કીધું સમય આવે ત્યારે બતાવ્યો. ત્યારે એક દી ગુરુને કંઈ મગજ ઠેકાણા નહીં, ડુંગરપુરી બાપુએ કીધું કે બતાવો ને. ત્યાં કીધું હાલ વાયમાં ઠેકડો મર, એમાં ભગવાન છે. ડુંગરપુરી બાપુ ઠેકડો મારવા ગયા, ત્યાં ભગવાન પણ આવી ગયા. કીધું કે હું જ ભગવાન છું. તો કે નહીં, હું માનતો નથી. અમારા ગામમાં વ્યાસ રમવા આવે ને તમારા જેવા લુગડા પહેરે, મારો ગુરુ કહે તો માનું. ત્યારે પછી ડુંગરપુરી બાપુ એને બાંધીને આવ્યા ને કીધું કે હાલો ગુરુદેવ, તમે કહેતા હતા ને ભગવાન, તો ભગવાન આવ્યા છે, તમે કયો આ ભગવાન છે? ગુરુએ અડી કાઢી કે આ મારો ભોળિયો સેલો છે, અને કદાચ આવ્યો હોય ત્યાં ગયા એટલે અખિલ બ્રહ્માંડનો માલિક ઊભો હતો. ત્યારે સાખી લખાણી હતી, ગોવિંદ ગુરુ દોનો ખડા કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુ દેવની જેને ગોવિંદ દિયો બતાય. ગુરુએ એમ કીધું, ડુંગર તું મારો ગુરુ, હું તારો ગુરુ નહીં. ત્યારે અહીંયાથી ભજન લખાણું હતું કે સતગુરુ તમે મારા તાલણ હાર, આજ મારી રાકની અરજી રે ખવન ધણી હાંભરજો ગુરુજી. આ ગુરુનો મહિમા છે. એટલે મનસુખભાઈ એવા સામાજિક કાર્ય કરશે, એટલે સાગરભાઈ તમે એને ગુરુ કર્યા છે, તો તમારે હવે આ વસ્તુ બંધ કરી દેવાય કે હું સામાજિક કાર્યકર. ગુરુની ગાદી ઉપર છે ગુરુ, ત્યાં સુધી સામાજિક કાર્યકર ન બની શકાય. અને વાત કરતા હતા કે તું મારો વિરોધ કર, તો હું વિરોધ કરું તમારો, બીજો શું, મને કોઈ જાતનો વાંધો નથી, મને કોઈ જાતનો ફરક પડતો નથી. અને મારી ડિટેલ તમારે જે લેવી હોય લઈ લેજો. ને આવાના અમુક કામ ના થાય તો નંબર બ્લોકમાં ન નાખો. સોશિયલ મીડિયામાં આવ્યા પછી નંબર બ્લોક ન કરાય, હો, ખુલ્લા રખાય, કોઈના બ્લોક ન કરાય, દસ દન જવાબ દેવો પડે. અને આમાં આવ્યા પછી આવા ઠેસન આવે, એટલે નંબર બ્લોક ના કરો. અને અમુક વસ્તુ તમે ફોન ના ઉઠાવો કોઈનો, નંબર બ્લોકમાં નાખી દો, એવા મને બે ત્રણ ફોન આવ્યા છે. પણ આપણે કોઈનું સોશિયલ મીડિયામાં કહેવું નથી કોના ફોન આવ્યા શું છે નહીં. જો ફોન કરો તો તમે કે ભાઈ મારા નંબર બ્લોક છે. પછી મેં કીધું શું હતું મેટલ, તો કે આવું હતું. મેં તો સામાજિક કાર્યકર્તા બહુ કહે છે, સવારમાં ઉઠીને કે હું સામાજિક કાર્યકર સામાજિક કાર્યકર, એટલે તો આ બધું બંધ કરી દેવાય. પણ ગુરુ બેઠા ત્યાં સુધી આ વસ્તુ ન કહેવાય. આ ગુરુનો મહિમા મેં સમજાવ્યો. આમાં કંઈ પણ મારી ભૂલ હોય તો ફોન કરીને કહેજો કે આ વસ્તુ ખોટી છે ખાસી. ગુરુ છે ત્યાં સુધી સેલો કોઈ દી ગાદી ના ભોગવી શકે. બાકી આપણે જોઈએ છે કે સમાજ હાટું થઈને માથે કેરોસીન છાંટ લીધા છે, એને સામાજિક કાર્યકર કહેવાય હો. તો હવે આપણે ટૂંકો લાંબો વિડીયો થાય, પાછળ કોલ રેકોર્ડિંગ છે, સાંભળો. આ વિડીયો બધું બધું શેર કરજો, લાઈક કરજો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. બોલો બોલો,
બોલો ને ભાઈ.
કેમ બ્લોકમાં નાખ્યો મારો નંબર?
બ્લોકમાં ગયો હોય છે. બોલો ને ભાઈ. તમે તો ફોન આવેલો હતો તમારો.
બ્લોક ફોન આવેલો નતો ને, તમે મને સાલો વેટિંગમાં આવ્યો હતો.
અત્યારે નહીં, પેલા તમે કર્યો હતો.
એ તો લગભગ સો ચારક મહિના થયા.
તે હશે તો હાલો.
મેં કીધું બ્લોકમાં નાખવો કેમ નાખ્યો એમ.
ગયો હોય છે ખબર નહીં ભાઈ, બોલો શું હતું કામ હતું?
હમ કામ હતું એટલે ફોન કર્યો.
બોલો ને સાહેબ.
ઓલા આપણે જિજ્ઞેશભાઈ નું શું છે, નથી થતું ટીપું પડતું?
હે,
ઓલા જિજ્ઞેશભાઈ રાઠોડનું.
હું છું
ઓલો જિજ્ઞેશભાઈ રાઠોડને તમને કામ સીધું નથી થતું એ શું છે?
કામ
હમ
થાતું એટલે મહેનત કરવાની હોય ને, બીજું શું ને.
તમે તો સામાજિક કાર્ય કરશો યાર, તમારે મહેનત કરવી પડે ને.
હા, એ તો થાય એટલે મહેનત કરીએ.
થોડુંક થતું નથી એટલે કહું.
થાતું નથી એવું નથી, થાય એટલી મહેનત કરીએ જ છીએ. બોલો ને.
જિજ્ઞેશભાઈને કીધું હતું કે મેં કીધું તમારામાં કોઈ ના થતું હોય તો મને ફોન કરજો. તો કે ના સાગરભાઈ કીધું, સાગરભાઈ કે વળી આજકાલ આજકાલ કરે એમ કે.
આજકાલ મને કામ જ નથી આપ્યું. એક કામ આપ્યું તો એ તમે વાત કરી લીધી ઓલા ભાઈ.
કોને?
આ રમેશભાઈ કોક નું હતું.
કઈ નથી થયું કામ, શું થયું?
એટલે એ ભાઈ મને ફોન કર્યો તો ભાઈ નંબર બંબર નાખે તો કામ થાય કે એમ થાય?
અરે ભાઈ હું અટાણે તમે ગમે કે સામાજિક કાર્ય કરતો ગમે ત્યાં નંબર ગોતી લઈએ. હાલો તો અમે સામાજિક કાર્ય કરશું.
હા,
મેં તો કોઈ દી વીડિયો બોલતો નથી કે સામાજિક કાર્ય કરશો. હું કોઈ દી બોલ્યો?
પણ અમે તો સહી રીતે બોલીએ, તમે બોલો, તમને હું ક્યાં તમને ના પાડવા આવું?
અરે એમ નથી કહેતો સાગરભાઈ,
તમે આખી વાત તમે મેં તમને કીધું કે તમે આ બોલો છો નથી બોલો એમ
એમ નથી કહેતો.
તો
સામાજિક કાર્યકર કોને કહેવાય? બધા સમાજના હે આપણે.
હા, તો બધાને કામ કરી છે ને, કોને ના પાડી છે? કઈ કયા કામની ના પાડી એમ?
પણ કઈ રીતે થાય સામાજિક કાર્યકર? તો ગાંહોટી સાગરભાઈ હોવી જોઈએ એને.
એટલે તો
આપણે ફોનથી તમે હું તમારા ફોનથી કામ પતાવું તો એ સામાજિક કાર્યકર થઈ ગયો.
હમ એવું થોડું છે, હું જાવે છું એવું થોડું છે, તમને ખબર છે હું જાઉં છું નથી જતો એ.
હા પણ તમે એવું એ સાંભળો છો ને, હું સાંભળો છો, તમારા વિડીયો મેં જોયો હતો. તમે એમ કીધું મને મૂકી જવાનો, તેડી જવાનો, એ તમારો ખર્ચો બધો દેવો પડે.
હા, એ તો દેવો જ પડે ને, હું તો ચોખ્ખું કઉ છું ને, હું ક્યાં ના પાડું છું, નથી કેતો એમ.
હમ હા તો એ સામાજિક કાર્યકર નો કહેવાય, હું એમ કહું છું.
જો ભાઈ મારે બાઈ છોકરા છે, તમારે તમારે કામ હોય તો મને ખર્ચો પાણી તમારો લાગે તો મને લઈ જવાનો મૂકવાનો, બાકી બીજો કોઈ ખર્ચો લાગતો નથી.
હા હા પણ હું તમને હા એમ હમ હમ
મેરામણભાઈ સમજી લેજો કે મારો ખર્ચો કયો લાગે કે મને મૂકી જવાનો લઈ જવાનો એ ખર્ચો લાગે, બાકી હું કોઈ પૈસા લેતો નથી કોઈ પાસેથી.
પણ એ વાત તમે હું તમને એમ કહું તો પછી અહીં જવાની સાગરભાઈ આપણે જરૂર એને આપણે ફોનથી થઈ જતું હોય તો અહીં જવાનું કોઈ ના હોય.
હા, હા, ફોન થી થાય તો તો ફોન થી થતું હોય તો બને ત્યાં સુધી કરી નાખવી છે બરોબર, પણ નો અંકેશ એવું તો ઇનકેસ મારી વાત તમે મારી વાત સાંભળો મેરામણભાઈ, કે ઇનકેસ વસ્તુ છે કે તમારી જરૂર પડી તમે આવો બરોબર સાગરભાઈ, તો મારે જ્યાં જરૂર પડી મને બોલાવે કોર્ટ કાયદા ગમે લેવલે કે સ્ટેશન ની અંદર મારે જરૂર પડી તો એ મને એમ કે તમે આવો તો તમારી જરૂર છે તો તમે મને લઈ જવો પડે ને મૂકી જવો પડે, એ ખર્ચો તેનો જ લાગે.
હમ અટાણે હું હું તો જો સાગરભાઈ મારી વાત સાંભળો. હમ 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 પણ હું એ જ વાત કરું છું, મારી વાત સાંભળો, હું તમને વાત કરું. જો વકીલ હોય વકીલ એને પૈસા દે કામ કરી જ દે, કરી દે ને.
હા હા કરી દે. હા,
હા એટલે મારે એટલું જ કહેવાનું છે, કોઈ ફોન આવે ને તો કે ઓકે હારા વકીલ પાસે આવે એટલે હું ફોન કરું.
હમ હું બધું કહું જ છું ને ભાઈ, વકીલને હું જાણ કરું જ છું, હું ક્યાં કોઈને કહું છું મને લેવા આવો એમ.
એટલે વકીલને આપણે કહીએ આ રીતે. હા હા
વકીલને જાણ કરી દઉં છું, જેટલી થાય એટલી મદદ કરું છું.
હમ
તમને તકલીફ હું છે એ કયો
મને તકલીફ નથી.
તો.
મને જિજ્ઞેશભાઈ ના ફોન આવ્યો હતો, પરમ દે આવ્યો હતો, મને આવી રીતે છે.
હા
મેં કીધું ભાઈ આ ભાઈને વાત કરો સાગરભાઈને. પછી મેં આજ મને પૂછ્યું, મેં કે મને મારું કઈ
હમ આમાં શું છે તમને ખબર છે મેરમણભાઈ, આમાં તમે અંદરો અંદર બધી કાપવાની કે અંદરો અંદર બધું ઓલું આ એવું થાય.
હમ
આપણે બધા બધા મિત્રો સર્કલ હોય કે નહીં, મારી વાત સાંભળો, મિત્ર સર્કલ હોય ને મેરામણભાઈ, આ બધું તમે અંદરો અંદર બધી હળગાવાની વાત કહેવાય ટૂંકમાં.
નો હું અંદરો અંદર કર હું છે ને મારો ભાઈ ગમે એવો હમો હો ને. હમ
તમે એમ કહો કે તમે એને કહી દો કે વકીલને કહી દો, બરોબર?
જો
હું વકીલને કહી દઉં, હું ક્યાં કહું છું મને ઘરે લેવા હાલો, વકીલને કહી દઉં તમે આ રીતનું એને એનું ધ્યાન દો, બરોબર છે?
પણ સામાજિક કાર્યકર એને કહેવાય, હું એમ કહું છું.
પણ તો તમે વિરોધ શેનો કરો છો સામાજિક કાર્યકર?
હું સામાજિક કાર્યકરનો હું સામાજિક કાર્યકરનો
હા તો હું સામાજિક કાર્યકર છું, હાલો મારો વિરોધ કરો, ચાલુ કરો, હાલો.
હા. અને એ બીજા નંબરમાં સામાજિક કાર્યકર કોને કહેવાય?
હા
કે સમાજ હાટો થઈને માથે કેરોસીન છાંટીએ સામાજિક કાર્યકર કહેવાય.
હા, પણ એ અમે કરવા તૈયાર છીએ, બતાવો ને ક્યાં તકલીફ થાય તો અમે હાજર જ છીએ. હું ક્યાં નથી, હું તમે ક્યાં ઠેકાણ મને એમ કહો કે ભાઈ ક્યાં?
તો તમે વાહ કા ના ગયા? આપણે આ ઓલા ભાઈ ઓલા માર નાખ્યો આપણે, હા ભળવા ભળવા ભળવાર સમાજી ભળવારે ભળવા સમાજનો ઓલો ભાઈ હતો ને દુકાન વાળો, એની ઓલા માર નાખ્યો તો પછી વસંતભાઈ કેરોસીન છાંટ્યો.
હા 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 હમ નથી આપણે વિડીયો નો ઓલો મારી વાત તમને વિડીયો નો નથી મૂક્યો, એના વિશે આપણે નથી બોલ્યા.
વિડીયો તો મેં મૂક્યો ને.
તમે એટલે તો આખી વાત ના આપણે નથી બોલ્યા કે આપણે એ સાના મુના બેઠા છીએ અને એના ઉપર.
અરે બોલો નહીં, અહીંયા પૂગ્યા હોય એટલે બધા કેરોસીન છાંટ્યું હતું ને,
હા
વચનભાઈ ચાવડા કેરોસીન છાંટ્યું હતું ને.
તે પણ એ તો સાઈટ એ તો સારી વાત કેવાય ને, તો એ એને આત્માવલોકન કરે સારી વાત કે.
હા પણ એને હું એમ કહું એને સામાજિક કાર્ય કરે, હું એમ કહું તમે ફોન તેર વાગ્યા પૂછ્યું
એટલે તમારું એમ કહેવાનું કે તમે ગમે ત્યાં જ્યાં જ્યાં ઓલું ત્યાં તમારે જવાનું તે ફરજિયાત જવાનું તે તમારે સરપંચ સરપંચ તો એ તો એવું થોડું છે.
પણ દર્દો તમારે એમ નહીં. સરપંચ કોને કહેવાય? સરપંચ કોને કહેવાય? સરપંચ કોને કહેવાય મને કયો ને મુખ્યમંત્રી કોને કહેવાય?
સરપંચ ગામ ધણી હોય ને, ગામ ધણી સરપંચ કહેવાય, બરોબર?
નરેન્દ્ર મોદી છે એ વડોપ્રધાન કહેવાય. આપણે મતદાન નાખ્યું ને બધા, એ સામાજિક કાર્યકર કોણ કહે?
હા
કે પાંચ જણા બીજા કહે ને.
તમારે મેરામણભાઈ તમે મારી તમે હવે રાવાજો ની મારી યારે મેરામણભાઈ
અરે વાત કરું છું હું તો કે બાજવાની વાત
નહીં, તમારે વિરોધ કરો તો છૂટી છે, મને કઈ વાંધો નથી મેરામણભાઈ. તમારે મારી યાર કદાચ વિરોધમાં જવું હોય તો મને કઈ વાંધો નથી.
અરે હું આ મારે જો હું તમને એક વાત કરું,
તમને શોખીને સર ગુજરાતીમાં વાત કરું, તમારે વિરોધમાં જવું હોય ને તો મને તમારા માટે દરવાજા ખુલ્લા જ છે મેરામણભાઈ.
વિરોધ હું કરતો નથી, વિરોધ કર્યા પછી હું પાછો હટતો નથી, એ વાત નથી આપણે.
હા ભાઈ એ જ અમે સહી હો, તમે એ એમ ન સમજતા કે આ વિરોધ કરશે કે હું પાછા હતા તો પાછા, તો વ્યક્તિગત જ વિરોધ હોય.
હમ હા હું છે ને કોઈ સમાજ વિશે વિરોધ ના હોય, મારો વ્યક્તિગત વિરોધ હોય પાછો. હા એટલે એવું નથી.
તમે એમ કહો ને મેરામણભાઈ કે ભાઈ તમે વિરોધ સામાજિક કાર્યનો કરો, બરોબર?
હા
હું સમાજની સેવા કરું, જે સમાજની સેવા કરે એને હું સામાજિક કાર્ય કરે હું ગણું.
પણ કોને કહેવાય? મારે પ્રશ્ન કરવો છે, સામાજિક કાર્યકર કોને કહેવાય?
લે તમારે પ્રશ્ન કરવાનો મારી યાર તમારે વિડીયો ઉતારવો છે તો એ કરીએ આપણે. હાલો તમારે આ પ્રશ્ન કરીને મારે ઉપર તમારે વિડીયો મૂકવો છે તમારે
કેવાનો કોને? તો કરો કરો, હાલો ચાલુ રાખો, હું મૂકી દઉં.
એમ નહીં, તમારે ઈ એવું કરવું છે ને તમારે ટૂંકમાં વિડીયા ઘટે છે એમ છો નહીં
અરે મારે વિડીયો દુનિયાના પૈડા સડાવવા વેરું નથી આવતું મને.
તો પણ એ સડાવ્યા કરો ને હું કામ બીજી પત્ર ઓલે કરો મેરામણભાઈ.
હા સમજી ગયા, વિડીયા સડાવવાના મારી પાસે કોઈ તાણ નથી, પણ સામાજિક કાર્યકર તમે વિડીયામાં બોલો ને ત્યાં પ્રશ્ન આવે.
તમે કાલ સવારે
એક વાર મનસુખભાઈ તમે ગુરુ કર્યો, પાછો માથે કોમેન્ટ લખી મનસુખભાઈ મને ગાયરું કાઢે,
કોણ મનસુખભાઈ ગાળું કાઢે?
એવું કોમેન્ટમાં તમે લખ્યું હતું, એવું અમે વાસલ છે.
જિંદગીમાં ન હોય એક એક શબ્દ બતાવો કે સાગરભાઈ ગાળ બોલે મનસુખભાઈ ને, જિંદગીમાં ન હોય ભલા મને મરી જવું પડે, કુરબાન છે. હાલો મારી કોમેન્ટ બતાવો, મારા મારે મારા પોસ્ટર માંથી બતાવો.
હોય તો
ના મેરામણ એમ રાહિર એમ કે કે સાગર અહીં તો માથું દઈ દે ત્યાં દઈ દો, બોલો.
અમે આ બે ને માની છે મનસુખભાઈ ને આને ભાઈ વસંત ચાવડા સામાજિક કાર્યકર.
પણ તમે મારો હું ક્યાં કહું મને માનો એમ કહું છું તમને હું
હમ આ જિજ્ઞેશભાઈ બિસાડો કાલનો તમને ફોન કરે કરે છે, પછી નંબર તમે બ્લોકમાં નાખ્યા.
પણ એ જિજ્ઞેશભાઈની વાત ભૂલી જાઓ, મારી વાત સાંભળો.
તમે નંબર
એ અમારી મારી જિજ્ઞેશભાઈની મેટર થઈ ગઈ.
એ મારો ભાઈબંધ છે એટલે મારે ફોન કરવો પડે.
પણ મારી વાત સાંભળો, તમે તમે ક્યાંથી કયા લેવલે મને ફોન કે તમે એમ કીધું કે તમે
અરે મારો ભાઈબંધ છે જિજ્ઞેશભાઈ,
તમે આડી વાત કરો, તમારો ભાઈ બનશે, મારો કઈ દુશ્મન છે?
તો તમે બ્લોક નંબરે બ્લોકમાં નાખી દીધો
પણ એ મારી મેટર થઈ ગઈ, મારો દુશ્મન નથી. પણ મારો કહેવાનો મતલબ તમે સમજતા નથી.
હું પણ જવાબ તો દો તમે એના.
મેં કે મનસુખભાઈને ક્યારે કોમેન્ટ કરી કે મેં ખરાબ કોમેન્ટ મારી ક્યારે હોય મનસુખભાઈને?
હું તમને બતાવે ગોતી ક્યાં ગાડી આવશે એટલે.
આડી આવશે ને જિંદગીમાં ન હોય કોઈ દી. તમે કદાચ તમારા કેટલા વર્ષ છે તમારા અત્યારે?
મારા વર્ષ છે પાંત્રીસ.
હા તો હજી બીજા કદાચ પાંત્રીસ વ્યા ને તોય તમને ન જડે કોઈ દી મનસુખભાઈ વિશે વિરોધમાં સાગરભાઈ જાય એમ. એ તમને ખબર છે?
મેં એમ કોમેન્ટ વાંચી હતી મારા ભાઈ,
હોય જ નહીં કોઈ દી. સાગર રાઠોડ છે પણ બીજો ગમે એવા સાગર રાઠોડ મેરામણ આહિર તો ઘણા ન હોય તો હું કઈ કોમેન્ટ એવી સમજી લેવાની કે સાગરભાઈ કઈ પેલા આઈડી જોવી પડે, મેલ આઈડી ઉપરથી જોવું પડે. તમને ખબર પડે કઈ?
એવું કંઈક આવ્યું હતું. એ તો પછી હવે હું એનો દલીલ નથી કરતો બહુ.
એમ નહીં, તમારે મેલ આઈડી ઉપર જોવું પડે. તમે ડાયરેક્ટ કેમ મને એવો તમે કેમ મારી પર ઓપ્શન મૂકી દો? તમે મનસુખભાઈને તમે મનસુખભાઈને વિડીયોમાં તમે બોલતા હતા
એ કંઈક કોમ હું બોલતો હતા
કે તમે તમને ગુરુ કરીને વાય તમને સેલા તમને ગાળ્યું દે, ક્યાં અમે ક્યાં તમને ગાળ્યું?
એ તો બીજા જનરલ વાત હતી ને, તો જનરલ વાત હતી ને.
એમને જનરલ વાત નહીં. તમે હમણાં મને કીધું મેરામણભાઈ કે તમે ગયા તમે એની ખરાબ કોમેન્ટ કરી, મારી કોમેન્ટ બતાવો હાલો, નકર તમારી ઉપર એક્શન લઉં, કરો હાલો.
હમ કરો એક્શન લઈ લ્યો ને, વાંધો નહીં.
કાંઈ તો ત્યાં તમારી ખબર ત્યાં ઓલી થાય, તમારે ભી પડે તમે ત્યાં.
તમારે એક્શન લેવામાં તમે તૈયાર છો, લ્યો હાલો મારી ઉપર. આ ભાઈડો પાછો હટી નથી દેવાનો.
પણ ભાઈડાનો સવાલ નથી તો ખોટું હોય ને મેરામણભાઈ, મેરામણભાઈ ખોટું હોય ને કાલ સવારે તમને મેં વીડિયા મારા
એ તમે બીજાને બીજા સામે જે વાત કરતા હો અને મારા સામે જે વાત કરો એ પાછું ફેર છે. હા, તમે એક્શન લ્યો તો હવે સાગરભાઈ કેટલા દિવસ એક્શન લેવો?
મારી વાત સાંભળો મેરામણભાઈ, કાલ સવારે તમે હવે વીડિયા મારી પાસે બનાવડાવતા એ સૌ તમે હું તમને ઓળખું, પણ ત્રણ હજાર નહીં દસ હજાર જો પણ હા પણ મેરામણભાઈ તમારે અમારી યાર રહીને પાછ તો અમારો જ વિરોધ કરો તમે, હું તમારા વિરોધમાં ગયો.
એ ભાઈ ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા હોય ભાઈ ને એક જ મહિનાના ત્રણ હજાર આપ્યા હતા, મફત નથી કર્યું. એ ભાઈ એ ભાઈ એ પૂછો, ત્રણ હજાર રૂપિયા જામ એડવાન્સ નાખ્યા તમે. હા, તમે એમ કેમ કે વિડીયો વિડીયો મફત બનાવ્યો તમે? તમે મફત કામ કર્યું મારું?
હા મેં તો મફત કરી દીધું. કેમ તમારું કામ?
ક્યાં મફત? એ ભાઈ ત્રણ હજાર રૂપિયા નથી નાખ્યા મેં ત્રણ.
કેટલા મેં તમને કેટલા વિડીયા બનાવી દીધા? હા તો તમને મફત બનાવી દીધા કે પૈસા લીધા તમે?
એટલે મેં તમને કીધું ભાઈ પૈસા નાખો, તમે શું કીધું?
ના તમે મને શું કીધું? મેં તમે તમે મને પણ એમ તમને માણા ગોતી, તમે તમે માણા ગોતી દેવો મને વાતું કરો મને મેરામણભાઈ.
હા, ત્રણ વિડીયો મેં તમારા બનાવ્યા ને ખાલી ઉભા રહ્યો, હું સ્ટાર્ટિંગમાં ચાલુ થયો. હા,
અને મારે એમને હા હા તમા તમારું તો તમારે તો એમ છે પૈસા અત્યારે માણ માણ મેં તમારું એક ભાઈબંધ તરીકે તમારું સારું છે મેં તમારું કામ કરી દીધું અને તમે મારા વિરોધમાં જાઓ, તમે મારા વિરોધમાં જાઓ.
પૈસા નાખો ગમે ગોતી છે. અરે અહીંયા ત્યાં આવશે પૈસા, પૈસા દ્યો, પૈસા દ્યો, પૈસા જ કામ થાય, પૈસા જ કામ થાય, પૈસા જ કામ થાય. પણ મેં તમને કીધું હતું સાગરભાઈ, સાગરભાઈ પાંચસો રૂપિયા ગૂગલ પે કરો, ત્રણ વિડીયાના ગૂગલ પે કરો પાંચસો રૂપિયા એમ કીધું હતું મેં તમને.
મારી વાત સાંભળો, મારે એક રૂપિયા એ નો કઈ મેં અમે અમે એવો માણસ થોડા છીએ તમારી પાસે માંગી અમે તમારી જેમ એમ નથી કે તમે સમય આવે ને તો તમે બદલાઈ જાય, તમારી જેવા નથી અમે મેરામણભાઈ.
હાસો બોલજો, ખોટું ના બોલતા. એનું રેકોર્ડિંગ મારી પાસે પડ્યું તમારે તમારું. હા, અમે બદલાઈ નહીં, અમે હું હાસુ કહું છું, તમે સામાજિક કાર્ય કર, જ્યાં વિડીયો બનાવો સામાજિક કાર્ય કર, સામાજિક કાર્ય કર, એનો મતલબ શું થાય છે અમારે બધા એમાં આવે.
હા તમે બદલાઈ ગયા ને અત્યારે શું છે સામાજિક કાર્યકર શું? હા પણ સામાજિક તો તમે વિરોધ મારો કરો છો કોનો કરો છો?
એમાં
હું એમ કઉ છું.
હું બધા ન કરું સામાજિક કાર્યકર એટલા બોલે કરું છું.
હા તો તો તમે તો મનસુખભાઈ ને એમ કીધું કે મનસુખભાઈ તમે સાગર ઓલા તમારા ગુરુ તમને ગુરુ ધારણ કરણ વાહેલી તમે ગાળ્યું દે. મેં ત્યાં તમે કઈ મારી આઈડી બતાવો ક્યાં મનસુખભાઈ મેં ગાળ્યું દીધી?
તમારું નામ લીધું? તમારું એમાં તમારું નામ છે?
આ તમે અત્યારે ન કીધું તમે ગાળ લખી એમ.
હા, એમાં તો મને વેચ્યું તમે.
હા તો વાસુ તે મને સ્ક્રીનશોટ પાડીને મોકલો.
હવે એ જોડે તો પેન્શન નાખીને તમે તો કાયદા કરજો મારી ઉપર, એટલે મારી ઉપર કરો તમે જે થતું હોય.
જડે કાયદેસર નહીં તમને ખબર પડે તમારી એવી ખોટી તમારી પર આરોપ ન નાખે મનસુખભાઈ તમે ગાળ લખી એમ ખબર પડે તમને કઈ?
હમ તો હું થાય નથી.
તો હું તમારી પર ખોટો આરોપ કરું મનસુખભાઈ તમે ગાળ દીધી તમને સારું લાગશે?
હા કઈ ના થાય. હા કહી દઉં જેવો હોય નાખ્યો. હા હું કહી દઉં.
હું નાખી છે ભલા મને ખોટી વાત કરાય એવાની, એવું કઈ ખોટું ન હાલે મેરામણભાઈ, ખોટી વાત ન હાલે, વ્યવહારે વાત હાલે.
હા હા પણ હું કહી દઉં નાખી દો. હમ બાકી તમે કહો કે હું તારી ઉપર ડિટેલ લઉં એવી ધમકી મને તમે મારી દો સાગરભાઈ એમ મારી ઉપર, મેરામણ આહિર ઉપર.
મારા કેમ મેરામણ આહિર ઉપર હું ગમે ને ઉપર લઈ સાગર રાઠોડ છે, તમને હજી ખબર નથી હો મેરામણભાઈ આહિર, તમે હજી રાવા ગયો, તમને હજી ખબર નથી તમે વિરોધ કોનો કરો છો તમને ખબર નથી હજી.
મેરામણ આહિર સાગરભાઈ જાણે જો સાગરભાઈ મેરામણ આહિર એટલે તમે કોઈ વડોપ્રધાન છો?
વડોપ્રધાન તમે વિરોધ કોનો કરો?
તો હવે હવે તમારો વિરોધ મારે કરવો, હવે તમારો મારે વિરોધ કરવો.
તમારી યાર જે વ્યક્તિ હતો ને
હાલો તમે મને ધમકી મારો ને તમે કોના હામી કરો, હવે તમારો વિરોધ કરવો મારે.
તો કરવા મળે. આ હાલો ચાલુ કરો.
હાલો
તમને ખબર છે હું તમારો હારા હિસ્સામાં હતો ને તમારો વિરોધ કરો છું, હું એમ કઉ છું, ધમકી નથી મારતો.
એમ
મેં તમારું કામ કરી દીધું, મેં તમારું સારું ઈસ્યુ, મેં તમારું નબળું મેં તમે એમ કીધું કે કોમેન્ટ તમારી ખરાબ આવી, મારી કઈ કોમેન્ટ ખરાબ આવી?
મેં તમને કેવા હારો ફોન કર્યો? જિગ્નેશભાઈ હારો ફોન કર્યો.
મારી આઈડી ઉપર મેલ આઈડી ઉપર બતાવો. બાકી સાગર રાઠોડ ને મેરામણ આહિર તો ઘણા એવા મેલ આઈડી હોય તો હું કઈ એવું સમજી લેવાનું કે સાગરભાઈ કોમેન્ટ કરી એમ?
હા તો હાલો ભાઈ તમે સોખા છો નહીં કરી હોય.
એમ વાત કરો કે ભાઈ તમારી મારથી ભૂલ થઈ ગઈ એમ કયો, બાકી તમે એમ કયો
નો હું ભૂલ તો કોઈ સ્વીકાર કરો નહીં. અરે મેરામણ આહિર જેલમાં આવી જાય, ભૂલ સ્વીકાર ના કરે, કોઈ માફી ના હોય,
તો તો તમે મને કયા એંગલ ઉપરથી કહ્યો કે તમે ખરાબ કોમેન્ટ કરી એમ?
માફી ના હોય ને કોઈ ભૂલ સ્વીકાર ના કરે. આ તો વિડીયો પેલા હું બોલી ગયો.
પણ માફી સાગર રાઠોડ ની ન હોય મેરામણ ભાઈ, હું તમને મારી વાત સાંભળો હજી તમને ભાઈ બંધ તરીકે કહું છું કે તમે મને કયા એંગલ થી તમે એમ કહો છો કે તમે ખરાબ કોમેન્ટ કરી?
હમ
હાલો
હા મેં વાયસી હતી એક ફેરે સાગર રાઠોડામાં બીજા હોય ખબર ના હોય, સાગર રાઠોડ ની વાયસી હતી.
હા વાસી તો એક ફેર તો મને સ્ક્રીનશોટ, પણ સાગર રાઠોડ તો એમાં દોઢસો હોય, હું મેરામણ આહિર કરું ને તો એમાં દોઢસો નીકળે, તમને ખબર પડે?
હા હા તો સાગર રાઠોડ બીજા હોય આમાં કેટલા હોય એમ.
આ તો તો તમારે મને થોડું કહેવાય.
હમ એટલે તમને કીધું તમારું એમ કીધું સાગર રાઠોડ આમાં દુનિયાના છે એમ, બરોબર? તો હવે ફાઇનલ થયું ને તો
આ પણ પણ એમાં સાગર રાઠોડ તો જો તમે
હવે કોક મને ગાય કાઢી, હું સાગર રાઠોડ તને ગાય કાઢો એટલે મારે સમજી લેવાનું કે સાગર રાઠોડ દુનિયાના છે, એક નથી,
કોણ ગાળ કાઢે?
કોઈ પણ કાઢી જાય તો.
મને પર્સનલ ગાળ દીધી હોય ને ભાઈ, મનસુખભાઈ ને હું ગાળું દઉં ને કે તમને ગાળું દઉં તો તમારા પર્સનલ રીતે લેવાય, બાકી તમારે હું મેરામણ ભાઈ જો બીજો કોઈ મેરામણ છે એને હું ગાળ દેતો હતો એ તોય તમારે લેવાનું કઈ?
હમ
હું એનું ચોખ્ખું કઈને કેતો ભાઈ
હમ બાકી તમે મને વિરોધમાં તો ઉતારો માં જ, વિરોધમાં તો હું બહુ
એ તમે રાવા જો મેરામણ મેરામણભાઈ એ હજી તમે વસ્તુ રાવા જો, તમે મારી યાર એ વસ્તુ રાવા જો. મેં તમારું સારું વિચાર્યું છે, હજી તમારું નબળું નથી વિચારવું. તમારે તમે તમારે તમે નબળું વિચારો છો.
હું ક્યાં હું તમારો ક્યાં નબળો વિચારો? હું તમારો નબળો ક્યાં વિચારો?
આ શું છે? તમે અત્યારે કીધું કે તમારે તમે મનસુખભાઈ ને કીધું કેમ કે તમે સેલા તમારે સેલા કે અને પછી ખરાબ ખરાબ તમારી વાત ગાળ્યું કાઢે.
હા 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 હું કહું હું કહું છું.
મેં ક્યાં ગાળ કાઢી?
હા હા હું કહું હજી કહું છું ગુરુ કે કેટલા એની સેલા બન્યા, એના સેલા ગમે એમ નહીં, એના સેલા કેટલા બન્યા હે?
તો એવા બે બાજુ ડોગલા વેડા ન કરાય, બે બાજુ બધાડવાના ધંધા ન કરાય.
તમે એક જ બન્યા
મનસુખભાઈ મારા ગુરુ છે એટલે ઉભા મારા મનસુખભાઈ મારા ગુરુ છે તો હું એટલે હું તમે ધારો તો હું કઈ ના પાડું તમને?
કહેવાનું.
એટલે તમે મનસુખભાઈ ગુરુ ધારો તો મારે તમને ના પાડવાની
મારો ગુરુ તો મારો ગુરુ એક થઈ ગયો ભાઈ, હવે બીજો ગુરુ નો થાય.
થઈ ગયા ની સવાલ. મેરામણભાઈ મારી વાત સાંભળો.
હમ
હવે મનસુખભાઈ છે બરોબર, એ મારા ગુરુ છે. હવે કદાચ તમે એમ છો કે મારા ગુરુ છે તો મારે ના પાડવાની,
તમારા ગુરુ કોઈ મળવા ગયા ને?
પણ મળવા જાવ એ મેં આત્મા મારી આત્માની અંદરથી મને એમ છે કે મારા ગુરુ ધારો મેં ધાર લીધા. બોલો તમારે શું કહેવાનું છે?
મળવા ગયા કોઈ દી?
તો ઊંધી વાત કરો મેરામણભાઈ, સીધી વાત કરો.
અરે મળવા જવું પડે ને, દક્ષિણા લેવી પડે, દક્ષિણા દેવી પડે.
પણ એ દક્ષિણા લેવું મેં મારા હાથમાં, મારા અંદરથી અંદરથી નાભીથી મેં લઈ લીધું છે.
ગુરુ કોને કહેવાય? ગુરુ કોને કહેવાય?
બોલો હવે તમારે શું છે?
પણ ગુરુ કોને કહેવાય એમ કહું.
તમારે મેં અંદરથી નાભીથી મેં લઈ લીધા, મારા ગુરુ છે એ. બોલો
એમ ન હાલે ને, એટલે હું કહી દઉં નરેન્દ્ર મોદી મારો ગુરુ છે, એમ થોડું હાલે.
એટલે એવું થોડું છે કે કાન ફૂકે તો જ ગુરુ, એમ નો હાલે. તો તમે આ વિરોધ એનો કરો? તમારે તમે તમારે ઓપ્શન એનો છે મેરામણભાઈ, તમારે ઓપ્શન શું છે?
પણ ગુરુ આપણે ઓળખે નહીં, બજાર ભેગા થાય તો એ ગુરુ ક્યાં કામના?
તમે હું સૌ તમારો વિરોધ કરો.
એમ નહીં, બજારમાં ભેગા થાય ગુરુ ના ઓળખે આપણે, તો શું કરવાનું?
મેરામણભાઈ તમે હું સૌ તમારો વિરોધ કરો, હું એમ કઉ છું તમને.
હું તો જિજ્ઞેશભાઈ હારો ફોન કર્યો ભાઈ,
પણ જિજ્ઞેશભાઈ હાટુ તમે ફોન કર્યો ઈ વાત ઈ વાત એક બાજુ હારો કે ભાઈ જિજ્ઞેશભાઈ હાટુ તમે ફોન કર્યો,
તો એનો થયો નથી, તમને ત્રણ દિવસ ફોન કરી બ્લોકમાં નાખી દીધા નંબર. મને કે લાઈનમાં લેતા, એટલે મેં તમારો મિસ કોલ માર્યો.
ઈ મેં ભલે બ્લોકમાં ઈ અમારે જિજ્ઞેશભાઈ ની મેટર થઈ ગઈ છે, પણ તમને હું કહું
એ મારો ભાઈ બનશે તમારી મેટલ ને મોત કોણ તડકે?
એ તડકાની વાત નહીં, તમે આગા કેમ ભાગો? જે વસ્તુ છે એનાથી તમે આગા કેમ ભાગો છો?
હું આગળ ભાગતો જ ને, તમે વિરોધ કરવાનું મને કીધું, હવે કાલથી હું વિરોધમાં સડું છું.
તમે મને એમ તમે હું કીધું મનસુખભાઈ ને કે તમને પેલા ગુરુ કે પછી ગાળી દે, મેં ત્યારે ગાળી દીધી મને એ એ એનો મને સપોર્ટ.
પણ કાલથી હું વિરોધમાં સડું, તમારે તમે એમ કીધું કે મારા હામાં વિરોધમાં સડ એટલે હું પરિણામ આવે, એટલે મારે કાલથી વિરોધમાં સડું, મારે જોવું સાગરભાઈ મારે માથે શું કરે.
હા પણ પરિણામ મેરામણભાઈ તમે હજી સમજતા જો તમને તમે વિરોધમાં સડો ને છૂટી છે,
સાગરભાઈ હું વિરોધમાં હોય તો તમારે પાણીઓ કપાઈ જાય આખું, તમારે કપાઈ જાય,
કોનું પાનું કપાઈ જાય? તમારી ભૂલ પડે મારા ભાઈ, વિરોધમાં કાલથી સડો છૂટી, સાગર રાઠોડ તમને છૂટી આપે.
કપાઈ જાય
હાલો હા ફાઇનલ, તમને બાપના બોલથી તમે કરો કરો કાલથી તમે તમ તારો સો વિડિયા ઉતારો.
ફાઇનલ ને. જો હવે હવે કાલથી મારા વિડીયો બનવા ચાલુ થાય છે, બરોબર?
પણ છે ને મેરામણભાઈ વિડિયા એક ઉતારજો, ખાનદાન હોય ને તો વિડિયા ખાનદાની રીતે ઉતારજો, સમજી લેજો, વટથી વટ કરજો, બાકી ડુગલા વેળા નહીં કરતા.
કઈ વાંધો નહીં. હા હમ વટથી વટ લુગલા વેલા મારા હોય જ નહીં, હું મોટે કહેવા વાળો નહીં.
હા બસ, તો ડુગલા વેળા નહીં કરતા. વિડિયા કાલથી ચડાવો તમ તારે. સાગર રાઠોડ છે ને તમને આમ જો, સાગર રાઠોડ છે ને તમને છૂટી આપે છે, અને તમે આ સાબિત કરી બતાવો મારી મારી આઈડી ઉપરથી મેં તમને મેં મારી આઈડી ઉપરથી મનસુખભાઈને ક્યારે ખરાબ કોમેન્ટ કરી એ મને મને સાબિત કરી બતાવો.
ના આ ચડાવી આપણો આજે આજે રેકોર્ડિંગ થયું ને. હા
હાલો હા સાગરભાઈ નામનો હોય તો મનસુખભાઈ થોડું કહી દેવાનું કે સાગરભાઈ નામનો તમને ખરાબ કોમેન્ટ કરે છે તો સાગરભાઈ જ કરે છે.
સાગરભાઈ નામનો હતો, સાગરભાઈ તમે તમને ઓળખી બીજા સાગર
બેલંબર નો સાગરભાઈ છે, મવા તાલુકાનો જિલ્લો ભાવનગર વાળો, એનો મતલબ એવો થોડો છે કે સાગરભાઈ બેલંબર છે.
તો એના માટે કાયદેસર મારી પાસે કરી દો ને, મારે કઈ કેસ નથી થયો.
આ તે પણ તમે એના માટે કાયદેસર તમે કરો ને કે સાગર રાઠોડ એ હું શું કે બીજો છે, તમારે ગોતીને ગાળ્યો જો ને બે
હમ એકાદો મારામાં કેસ ના કરો, મને કે કેસ નથી કોઈ દી મારી ઉપર.
કેસ તમારી પર શું થાય? તમે થોડા કઈ કાર્ય કરશો કેસ થાય, કાર્યકર માટે કેસ થાય.
અમે તો ભાઈ કોઈ કેસ નથી કરતા, રૂબરૂ પૂગી જાય છે.
રૂબરૂ પોક તો તો તમારે કાયદા હાથમાં લેવાની વાત થઈ ગઈ.
અમે કોઈ કેસ નથી કરતા, લે વાત માનો.
મેં રામણભાઈ તમે રાવા ગયો, તમે કાલથી ઉભર ઉભર તમે ફોન ફોન તમે મૂકી ગયો, તમે કાલથી વિરોધ ચાલુ કરો, બરોબર?
હું આજે પરમદી પોઈતો હતો, ક્યાં પોઈતો હતો? જસ દળ પોઈતો હતો પરમદી. લ્યો હા આ સડાવું હાલો કાલ તમારું, હા સડાવું કાલ,
હા વાંધો નહીં. હા કાલ કાલ સડાવો, કાલની અત્યારે સડાવો, એસી મિનિટે સડાવો.
હા સડાવી દેવા. તમારે મંજૂરી છે ચડાવવાની?
બાકી તમે સાબિત કરી બતાવો, તમે સાબિત મારી પૂરેપૂરી મંજૂરી.
તમારે મંજૂરી છે ને ચડાવવાની?
તમે મેરામણભાઈ તમે સાબિત કરી બતાવો કે મનસુખભાઈ ને મારી મારી આઈડી ઉપરથી ક્યારે ગાળ આવી, મને સાબિત કરી બતાવો. હાલો બસ ગોતીને તમારે સ્ક્રીનશોટ મોકલો.
હાલો ગોતવી પડશે મારે, સાગરભાઈ કોણ છે?
હજી તમે ત્રણ દી આપો, ત્રણ દી માં તમે કરી દે, સાબિત કરી દેવો.
આપો આપો આપો.
ત્રણ દી બોલો કેટલા દી જોતા તમારે?
હવે હાલો ને એક કામ કરો ને, તમે એક કામ કરો ને, હવે એક કામ કરો, એક અરજી કરી દો ને મારી ઉપર, એટલે બધું થઈ જાય, ઠેકાણા આવી જાય.
તમારે કેટલા દી જોતા એ બોલો મેરામણભાઈ. બીજી વાત રાવા દો, અરજીનો સવાલ નથી મેરામણભાઈ. તમે તમે કયા એંગલ થી મને
પણ હવે એમાં આમાં તમને મારે દેવી ઓલા પોલીસ વાળા મને અહીંયા પૂછીએ એટલે હું એને પ્રૂફ દઈ.
તમે કયા એંગલ થી મને ઈ કહો કે તમે મારી ઉપર આરોપ લગાડો?
પણ તમે હવે તમારે બીજું ક્યાં મારે અરજી કરવાની છે ને.
આરોપ લગાડવાનો તમારો એંગલ કયો છે મને ઈ કયો પેલા.
હા પણ આરોપ લગાય, તમે અરજી કરો એક.
તો તમે રાવાજાની કઈ ખબર ન પડતી હોય તો હું કામ ખોટા ખોટા આમાં દોડલા મને ખોટા ખોટા હું કામ આમાં ચડો છો ખરાબ પડતી તમને ખબર પડતી ને કઈ ઠળિયાભાઈ ને ખબર તો પડતી ને તમને કઈ, તમે કઈ અરજી કરો અરજી કરો
તમે એક અરજી કરી દો મારી ઉપર સાગરભાઈ, અરજી કરો સાગરભાઈ, એક અરજી કરો, કેટલી વે હો થાય ને આપણે જોઈ લઈએ. પણ તમે એક કામ તો કરો, મારા માથે અરજી કરો, પછી કેટલી વે હો થાય આપણે જોવું.
તમે એંગલ તમારી કોઈ એક્શન તમે જો અરજી અરજી મેરામણભાઈ હા હા નાગદાન ને ફોન નથી કર્યો, મેરામણભાઈ આહિર ને ફોન કર્યો છે.
આ જો આમ જો આ નાગદાનભાઈ ફોન નથી કરતા, આ મેરામણ આહિરને ફોન કરો છો. હા
પણ મેરામણભાઈ આહિર છે ને વિરોધમાં એનું એને મેરામણભાઈ આહિર છે ને,
ને તમે મને એવી ધમકી મારો કે હું કાયદેસર કાર્યવાહી કરું. હવે તમારો ઓલો કેસ નહોતો લેતો અંકિતભાઈ અરજી તમને લખી દીધી, હવે તમે મારી પાસે રહેવા દો ને.
પણ ભલે નહીં લખી દીધી, મારો ભાઈ છે ને કેસ હું કામ
હા, અને તમે સામાજિક કાર્ય કરો, અરજી તમને કોક લખી દે, બરોબર?
ઉભા રહ્યો. મારી વાત સાંભળો છો, મારી પાસે ટાઈમ ન હોય ને તો હું તમારી પાસે તમારી પાસે તમને ખબર નથી પડતી કે
હા, અરે ભાઈ તમને નથી આવડતી એટલે ઓલા અંકિતભાઈ કીધું કે લખવી છે.
એવું ન હોય, ટાઈમ નથી તો તમારે તમને
હવે ભાઈ, હવે સાગરભાઈ, હવે મને આગળ રહેવા દો ને ભાઈ, હું આખો આખો પોલ મંડું ખોલવાય છે, રહેવા દો ને ભાઈ.
તમે હવે તમે હવે અમારી થકી તમે શેના નાખો છો? તમે શું વળી ભાઈ ઓલું કરવા અમારી સામે વળી?
હા, તમારે થકું તમારે તમારી ચેનલ મારી બોલ ચાલુ છે.
હા તો તમારે અમારી થકી શેના આ તમને વીડિયા વાળો માણા ગોતી દીધો, તમને મેં માણા ગોતી તો તમારું કામ હાલે.
હા, તો તમારા તમારે તો એ ચેનલ મારી હાલે, તમારે તો એ મારી ચેનલ હાલે. હા,
તમારે તમારા તમને માણા ગોતી તો તમારું કામ હાલે, બાકી તમને કોણ બનાવી દે?
એ પણ આપણે પૈસા દઈને તો હું એ કહું કે વકીલ હારો છે અહીંયા.
તમે વિરોધમાં તમે ડુગલા વેડા કરો માં વડીલ.
હા, એને પૂછજો એને કે મેરીએ બત્રીસો રૂપિયા નાખ્યા હતા, એને ફોન કરો.
તમે તમે મેરામણભાઈ તમારી પાસે વીડિયા ઘટે ને તો વીડિયા તમે બનાવો, પણ મર્દાનગીના વીડિયા બનાવો, બાકી આવા છે ને.
તમે મારો ઓલો આયર નો વિડીયો ખોટે ખોટો નાખી દીધો, તેથી મેં તમને ફોન કર્યો કર્યો તો તે મારા નંબર બ્લોકમાં નાખ્યા હતા.
કયો આયર નો વિડીયો? કયો આયર નો વિડીયો?
બોલો, મારો ખોટે ખોટો આયર, ભાઈ આયર નથી આ,
પણ તોય તમારે એને કહેવાય, મને કહેવાય?
તમારે ચડાવી દેવાય, આધાર કાર્ડ તમારે લેવાય નહીં, સીધું આયર ને બદનામી કરી નાખો.
હા, આધાર કાર્ડ એવું થોડું છે. આ પીએલ પીએલ સાહેબ મારું છે, આ
એટલે આમ અમારો અમારો વિડીયો જોઈ લ્યો, એમાં પૂછજો એ જ નહીં કરીએ, આધાર કાર્ડ મગવી લેજો.
એમ નહીં એમ નહીં, મારી વાત સાંભળો. આ પીએલ સાહેબ મારું સાહેબ છે તો એ ગમે એના ગમે એના વિડીયા ચડાવ, તમે ચેનલ જોઈ લેજો.
હા, તો તમે અમારા આયર નો કેમ ચડાવી શકો એવો ખોટે ખોટો પૂર્વ વગર નો મને કયો કે અમારા આયર નો છોડે, તમે પ્રાઇવેટ નો કેમ કર્યો તો?
લે આયર મેં ક્યાં તમારા આયર નું ચડાવ્યું? એલા એટલે તમે કીધું એ લા તમે ફ્રાયટીની વાત આવજો મેરામણભાઈ, તમે કાલે અમારી અમારી થકી તમે આગળ આવ્યા છો, તમે બીજા વિરોધ રાવા જો
તમે પ્રાઇવેટ નો કેમ કર્યો? તમારી ફાઈટ એટલે પ્રાઇવેટ કર્યો પાછો. અરે ભાઈ, તમારે થકી ડોફો હું આજે ન થયો, તારા થકી જરાય ન થયો.
તો બસ તુકારા ઉકારા રાવા દેજો મેરામણભાઈ, પછી મજા નહીં આવે.
હા, મારા સામે વ્યવહારિક જ વાત કરવાની, હું એવો માણસ છું પાછો.
આ તો કઈ વાંધો નહીં, કાલથી વિરોધ ચાલુ કરી ગયો તમ તારે છૂટી છે તમને.
હા, બસ રેડી, હાલો.
હા મૂકો, અત્યારે ચડાવો.
હા, હાલો, આ છોડાવું છું. હા.